વાપી મનપાની બેદરકારીનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. વોકવે માટે બનાવેલ અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. અંડરપાસમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી થઈ રહી છે. રેલવે અંડરપાસમાં પાણી ભરાતા મનપાની કામગીરી પર અનેક સવાલો થઈ રહ્યા છે. વાપી મનપાની આ બેદરકારીનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. જોઈ શકાય છે, વોકવે માટે બનાવેલ અંડરપાસના આ દ્રશ્યો છે. અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને લોકો ત્યાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. તો વલસાડ જિલ્લામાં મેઘો મંડરાયો છે, મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. અંડરપાસના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં લોકો પસાર થવા માટે, પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. રેલવે અંડરપાસમાં પાણી ભરાતા મનપાની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. વલસાડ જિલ્લામાં મેઘો મુશળધાર પહેલા જ વરસાદે મનપાની પોલ ખોલી નાખી છે. વાપી બજારના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા છે. આસોપાલ વિસ્તાર, અપના બજારમાં પાણી ભરાઈ ગયા છે. તો દુકાનોમાં પાણી ભરાવાને કારણે નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. મુખ્ય બજારમાં આવેલી દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. પ્રી મોન્સૂનની કામગીરી પર હવે અનેક સવાલો ઉઠ્યા છે. વાહન ચાલકો અને વેપારીઓને ભારે હાલાકી થઈ રહી છે. પહેલા જ વરસાદે આ પરિસ્થિતિ સર્જી દીધી છે અને મનપા દર વખતે પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરતું આવ્યું છે અને આ દાવાઓ આજે પહેલા જ વરસાદે પોકળ સાબિત થઈ રહ્યા છે. વાપી બજારના આ દ્રશ્યો છે. મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓને ભારે નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. મુખ્ય બજારમાં આવેલી અનેક દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. સાથે સાથે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. હવે પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો થઈ રહ્યા છે. વાહન ચાલકો અને વેપારીઓને ભારે હાલાકી થઈ રહી છે. તો વલસાડ જિલ્લામાં ભારે વરસાદથી પાણી ભરાયા. છીપવાડ, મોગરાવાડી, ગરનાળામાં પાણી ભરાયા છે. ભારે વરસાદને લઈને મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. ભારે વરસાદથી જનજીવન પર અસર વર્તાઈ રહી છે. તો છીપવાડ, મોગરાવાડી, ગરનાળામાં પાણી ભરાઈ ગયું છે. જોઈ શકાય છે, દરેકે દરેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વલસાડ જિલ્લાના આ દ્રશ્યો છે કે જ્યાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. પાણી ભરાઈ ગયા છે, વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ભારે વરસાદથી આખે આખું જનજીવન પ્રભાવિત થઈ ગયું છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો અને ત્યારબાદની આ સ્થિતિ છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે.
તો વલસાડ જિલ્લામાં અવિરત વરસાદ પડી રહ્યો છે. ધરમપુર ખારવેલ બાયપાસ રોડ પર વરસાદ વરસ્યો છે. ખારવેલ પાસે નવો બનાવેલો કોઝવે એક સાઈડ બેસી ગયો છે. કોઝવે બેસી જતા તેમની કામગીરી પર અનેક સવાલો થઈ રહ્યા છે. વલસાડ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ છે અને જોઈ શકાય છે રોડની આ પરિસ્થિતિ. ધરમપુર ખારવેલ બાયપાસ રોડ પર વરસાદ પડ્યો અને તેને લઈને નવો બનાવેલો કોઝવે પરનો એક સાઈડ જે છે તે બેસી ગયો છે અને આ કોઝવે બેસી જતા કામગીરી પર અનેક સવાલો થઈ રહ્યા છે. વલસાડ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ ગઈ છે અને વરસાદમાં આખે આખે કોઝવે છે તેનો સાઈડ બેસી ગયો છે. તો વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. સાર્વત્રિક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર છે. વાવણી લાયક વરસાદ વરસતા ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. મધુબન ડેમમાં પાણીની આવક થઈ છે. ડેમના છ ગેટ એક પોઈન્ટ વીસ મીટરે ખોલવામાં આવ્યા છે. પચાસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવ્યું. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ભારે વરસાદને કારણે પાણીની આવક જે છે તે થઈ રહી છે. નવા નીર આવ્યા છે અને સાથે સાથે નીચાણવાળા વિસ્તારના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. બળદેવીનો નવો બનાવેલો રોડ બેસી જતા રસ્તો બંધ કરાયો છે. આખે આખો રસ્તો બેસી જતા ભૂવો પડ્યો. નવા બનાવેલા રસ્તાના નિર્માણ કાર્યની પોલ ખોલી ગઈ છે. બાલદેવી ખાડીના પુલ પહેલા રસ્તો બેસ્યો છે. તો પહેલા જ વરસાદમાં આ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. નવો બનાવેલો રોડ આખે આખો રસ્તો બેસી ગયો છે, રોડ બેસી ગયો છે અને તેના કારણે રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. બળદેવીનો નવો બનાવેલો રોડની આ પરિસ્થિતિ જોઈ શકાય છે. આખે આખો રોડ જે છે તે બેસી ગયો છે અને તે જગ્યાએ ભૂવો થઈ ગયો છે અને રસ્તો બંધ કરવાની ફરજ પડી છે.